સોમવારે સુપ્રીમ કોર્ટે વકફ કાયદાની માન્યતાને પડકારતી અરજીઓ પર વચગાળાનો ચુકાદો આપ્યો હતો. કોર્ટે સમગ્ર કાયદા પર સ્ટે મૂકવાનો ઇનકાર કર્યો છે. તેમાં કહેવામાં આવ્યું છે કે કોઈપણ કાયદા પર ફક્ત રેરેસ્ટ ઓફ રેર કેસોમાં જ રોક લગાવી શકાય છે. જો કે ત્રણ ફેરફારો પર રોક લગાવવામાં આવી હતી.
સુપ્રીમ કોર્ટે કહ્યું કે વકફ બોર્ડમાં બિન મુસ્લિમ સભ્યોની નિમણૂક પર કોઈ પ્રતિબંધ નથી. શક્ય હોય ત્યાં સુધી હોદ્દેદારી સભ્યો મુસ્લિમ હોવા જોઈએ. કોર્ટે રાજ્ય વકફ બોર્ડના સીઈઓ તરીકે બિન મુસ્લિમ વ્યક્તિને નિયુક્ત કરવાની જોગવાઈ પર રોક લગાવી હતી. જો કે કોર્ટે કહ્યું કે શક્ય હોય ત્યાં સુધી મુસ્લિમ વ્યક્તિને નિયુક્ત કરવી જોઈએ. જો કે તેણે કેટલીક કલમો પર સ્ટે આપ્યો છે, જેમાં જોઈએ તો બોર્ડના કુલ 11 સભ્યોમાંથી ત્રણથી વધુ બિન મુસ્લિમ સભ્યો રહેશે નહીં. રાજ્ય બોર્ડમાં ત્રણથી વધુ બિન મુસ્લિમ સભ્યો હોવા જોઈએ નહીં. કોર્ટે વકફ સુધારા અધિનિયમ 2025ની જોગવાઈ પર રોક લગાવી દીધી છે, જે મુજબ વકફ બનાવવા માટે વ્યક્તિએ 5 વર્ષ સુધી ઇસ્લામના અનુયાયી હોવા જરૂરી હતું. આ જોગવાઈ ત્યાં સુધી સ્થગિત રહેશે જ્યાં સુધી રાજ્ય સરકારો કોઈ વ્યક્તિ ઇસ્લામના અનુયાયી છે કે નહીં એ નક્કી કરવા માટે નિયમો ન બનાવે. કોર્ટે વકફ સુધારા કાયદાની જોગવાઈ પર સ્ટે આપ્યો છે, જે સરકાર દ્વારા નિયુક્ત અધિકારીને નક્કી કરવાનો અધિકાર આપે છે કે વકફ મિલકતે સરકારી મિલકત પર અતિક્રમણ કર્યું છે કે નહીં. સુપ્રીમ કોર્ટે નિર્દેશ આપ્યો કે શક્ય હોય ત્યાં સુધી વકફ બોર્ડના મુખ્ય કાર્યકારી અધિકારી મુસ્લિમ હોવા જોઈએ. સાથે જ બિન મુસ્લિમોને સીઈઓ તરીકે નિયુક્ત કરવાની મંજૂરી આપતા સુધારા પર રોક લગાવવાનો પણ ઇનકાર કર્યો.
ભારત સરકાર જે વકફ એમેન્ડમેન્ટ બિલ 2025 લાવ્યો હતી, તેની અંદર થોડાક પ્રોવિઝન્સ ચેન્જ લઈને આવ્યા હતા. તેને સમગ્ર ભારતના All India Muslim Personal Law Board, Jamiat Ulema Hind અને બે ચાર બીજી સંસ્થાઓએ એમ મળીને એને ચેલેન્જ કર્યો હતો સુપ્રીમ કોર્ટની અંદર, જેની સુનાવણી મે 22ndએ પૂર્ણ થઈ હતી અને ઇન્ટ્રીમ ઇન્જંક્શન માટે એનો ફેસલો જે છે સુપ્રીમ કોર્ટે રિઝર્વ રાખેલો, જેનો ફેસલો આજે આવેલો છે. અને એની અંદર સુપ્રીમ કોર્ટે જે ઇન્ટ્રીમ ઇન્જંક્શન જ્યાર લગી ફાઇનલ ડિસ્પોઝલ કેસનો નહીં થાય ત્યાર લગી તે જે ત્રણ મેજર પ્રોવિઝન્સ છે, જે જોગવાઈ છે, તેને હાલ પૂરતું એની પર રોક લગાવી દીધી છે. જેની અંદર કલેક્ટરને જે સત્તા આપવામાં આવી હતી કે કલેક્ટર જ્યારે ઇન્કવાયરી કરતા હોય કોઈ પ્રોપર્ટી માટે તો એ પ્રોપર્ટી સરકારની માનવામાં આવશે, તેને સુપ્રીમ કોર્ટે હાલ સ્ટે કરી દીધું છે. બીજી વસ્તુ કે જે ઇન્ક્લુઝન ઓફ નોન મુસ્લિમ હતું બોર્ડની અંદર, તેની અંદર એમ કીધું છે કે જે સેન્ટ્રલ વકફ કાઉન્સિલ છે તેની અંદર વધારેમાં વધારે ફોર નોન મુસ્લિમ્સ હોવા જોઈએ અને ગુજરાત એટલે સ્ટેટ જે બોર્ડ છે તેની અંદર મેક્સિમમ ત્રણથી વધારે નોન મુસ્લિમ્સ નહીં હોવા જોઈએ. જે પછી એની અંદર એક ઓબ્ઝર્વેશન સુપ્રીમ કોર્ટે એમ કીધું છે કે સીઈઓની જે નિયુક્તિ થાય તેમાં સરકારે એવી તકેદારી રાખવી જોઈએ કે સીઈઓ જે હોય તે મુસ્લિમ સમાજમાંથી આવે. તો we welcome આ જજમેન્ટ, અમે welcome કરીએ છીએ. It's a very good judgment. અને પ્રાઇમા ફેસી સુપ્રીમ કોર્ટને એવું લાગ્યું છે કે આ ત્રણે ત્રણ પ્રોવિઝન છે તેને અટકાવવા જોઈએ, જેને અત્યારે હાલ પૂરતું સ્ટે ઓર્ડર આપી દીધું છે અનટિલ જે ફાઇનલ ડિસ્પોઝલ થાય કેસનો ત્યાં લગી.
Bureau report, LK Star News, Surat.